જય માતાજી, સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો આજે આપણે એને ખાસ કરીને ખાસ ટ્રેક્ટરથી ખેડ કરવાની છે. રાપ દઈ દીધી છે ઊભી ગુંદરીમાં, કારણ કે ગુંદરી ઉગી નથી અને ઘણો સમય થઈ ગયો ને હવે ખડ થઈ ગયું છે ને ખડમાં થઈ ગયું બિયારણ, એટલે રાપ દઈને પછી વેડીને હું ખડને આપણે ચાલુ કરી દીધું ટ્રેક્ટર. હાલ તો તમને ગુંદરી બતાડું કેવી રીતે ગુંદરી ઉગી હતી. રહી રહીને ઉગી હતી, કારણ કે ઠંડી બહુ પડી એટલે પછી ઉગી નહીં. પછી એમાં દીધી રાપ. રાપ દઈને એક બે ફેરા વાઘ ચાલી દીધું અને પછી દઈ દીધી રાપ. હાલ રાપ ચાલુ કરી દીધી. બતાડું તમને કેવી ગુંદરી હતી. જો હાલ તો હપ્તે હપ્તે ઉગી હતી, એટલે આનાથી હપ્તા ભરાય એમ નતા, એટલે પછી રાપ દઈ દીધી. હાલ સેના જો કૂતરા બધા આપણા મોટા બાપુની વાડી છે. શિયાળાની મોસમ છે અને ગામડામાં ખાસ કરીને બોર તો હોય જ. અને આ તો બહુ મીઠા બોર છે, બહુ મીઠા બોર. બાજુમાં જ ઘઉં છે આપણે મોટા બાપુનું, બતાવું ઘઉં હાવ ચાકમ જોર ઊભા હો. જો એમાં કૂતરો ગધે ગયડો, આ બગાડે બહુ. જો જોરદાર ઘઉં હો, વ્યૂ જોરદાર આવે ગામડામાં હોય ને. અને આ બાજુ ખેડવાના કામ ચાલુ છે. ખડ બહુ થઈ પડ્યું, ખાસ કરીને જો આ બિયારણ થયું ને એટલે દઈ નાખવાની થાય માન.
આ થોડોક વજન નાખ્યો તો પણ ઓવરલોડ થઈ ગયો. હવે જો ગાઢે ખેતર બહાર. અને આ સ્પેશિયલ અમારા ગામનો રખોલિયો, ગામ તો હું વાડીનો કારા લક્ઝરીઓ. એટલે વાડીમાં એન્ટ્રી લેતા પહેલા સાવચેતી રહેવું જો. એટલે આ પારેલ કૂતરા છે, એટલે એને મૂકે કોઈને નહીં. એટલે વાડીમાં ઉતરો, વાં જો ગેટ છે ત્યાં ઉતરો એટલે ગયો. બસ આવી જ રીતે બધા હાંકી નાખવાનું છે અને કામ કરવાનું છે પૂરો. અને આપણો બસ આટલો જ વીડિયો છે હાલ તો. આવી રીતે જરા હાંકી નાખવાનું છે, એટલે વધુ કાંઈ આમાં ડિટેલમાં બતાવવું જેવું નથી. એટલે લાઈક કરજો, શેર કરજો ને વધુ મિત્રોને મોકલજો. જય માતાજી, જય દ્વારકાધીશ.